વાઘોડિયા તાલુકાના સિકંદરપુરા ગામે એકસો સત્યાવીસમો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાત એપિસોડ કાર્યક્રમ નિહાળ્યો. વાઘોડિયા તાલુકાના સિકંદરપુરા ગામના ડેપ્યુટી સરપંચ રમણભાઈના ઘરે મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાના પૂર્વ મહામંત્રી અને નર્મદા જિલ્લા પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા તેમજ વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ સહિત તમામ ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં મન કી બાત કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમ નિહાળ્યો હતો. મન કી બાત લાઈવ કાર્યક્રમ ભાજપના કાર્યકરો, હોદ્દેદારો અને ગ્રામજનોએ કાર્યક્રમ નિહાળ્યો હતો. મન કી બાત કાર્યક્રમ સાથે સ્વદેશી વસ્તુઓ ઉપયોગ કરવાનો શપથ પણ લેવામાં આવી હતી. તે અંતર્ગત સ્વદેશી બનાવટની કેળાની પાનમાંથી બનાવેલી વાટકી, ચમચી સાથે સ્વદેશી વાટકીમાં ખમણના નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાજર રહેલા ધર્મેશભાઈ પંડ્યાએ સ્વદેશી વસ્તુઓ અપનાવો તેવો લોકોને સંદેશો પાઠવ્યો હતો.
આજે મન કી બાતના એકસો સત્યાવીસમાં એપિસોડનું પ્રસારણ જે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું કરવામાં આવ્યું હતું, તે અંતર્ગત આજે સિકંદરપુરા તાલુકા બેઠક ખાતે વાઘોડિયા તાલુકા પંચાયતની સિકંદરપુરા તાલુકા બેઠકના અંદર સિકંદરપુરા ગામમાં માન્ય રમણભાઈના ઘરે, જે અમારા વર્ષો જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, તેઓના ઘરે આજે આજુબાજુના સોસાયટીના ગામના લોકોએ ભેગા થઈને લગભગ પચાસથી પણ વધુ લોકો આજે ભેગા થઈને આ કાર્યક્રમ નિહાળ્યો. મન કી બાત કાર્યક્રમ જે છે એ હંમેશા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કંઈક ને કંઈક નવું શીખવામાં એમનો કાર્યક્રમમાંથી આપણને મળતું હોય છે. આજે એમના જે કાર્યક્રમ હતો એની અંદર એક બહુ સરસ વાત એમણે કીધી, ગાર્બેજ કાફે અંબિકાપુર કરીને ગામનું એમણે જે વાત કરી કે ત્યાં આગળ ગાર્બેજ કચરો બધો ભેગો કરવામાં આવે છે અને કચરાના સામે અન્ન આપવામાં આવે છે. એ કાર્યક્રમ આજે અહીંયા સયાજીપુરા ખાતે પણ વર્ષોથી ચાલી રહ્યો છે. ત્યારે અમને સૌને આનંદ થયો કે મોદી સાહેબે જે વાત કરી, જે કાર્યક્રમને જે લોકોને અપીલ કરી, એ કાર્યક્રમના અમે વર્ષોથી સહભાગી અહીંયા સયાજીપુરા ગામ બનેલું છે, એનો અમને આનંદ થયો. આજે અમારી સાથે રિટાયર્ડ આર્મીના શ્રી ગોપાલજી પણ અમારી સાથે જોડાયા, જેઓ આર્મીના એરફોર્સની અંદરથી રિટાયર્ડ થયા છે. આવા આવા વિશિષ્ટ વ્યક્તિઓ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં જોડાય છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને જે સૂચનો છે આજે એમને ઘણું ગમ્યું. એમણે સામેથી મને કીધું કે ધર્મેશજી, એસા અગર હૈ કહીં તો આપ હમેં બતાઈએ, હમારી સોસાયટી મેં ભી હમ યે કાર્યક્રમ કરના ચાહતા. તો આ જે કાર્યક્રમ છે, મન કી બાતનો કાર્યક્રમ છે, એ એક સામાજિક સંદેશા માટેનો કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમની અંદર આજે વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ, રમણભાઈ, તાલુકા ગ્રામ પંચાયતના સભ્ય શ્રી મુન્નાભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમ અમે સૌએ નિહાળ્યો હતો.
ધર્મેશભાઈ, આમાં ખાસ તમે એક સુંદર આયોજન કર્યું છે કે સ્વદેશી વસ્તુ જોવા મળી, આનો ઉદ્દેશ્ય શું છે?
ચોક્કસ, આની પહેલાંના એપિસોડમાં માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌને અપીલ કરી હતી કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. આજે સૌ કાર્યકર્તા ભેગા થયા હતા. આજે લાભ પાંચમનો પવિત્ર દિવસ પણ છે, એટલે સૌ કાર્યકર્તા માટે નાસ્તાના આયોજન કરવામાં આવ્યું હતું અને એ નાસ્તાના આયોજનની અંદર આજના કાર્યક્રમની, અમારા આ મન કી બાત કાર્યક્રમની, આજને અમારા કાર્યક્રમની વિશેષતા એ રહી કે અમે કેળના પાનની બનેલી ડીશની અંદર અમે નાસ્તો આજે અમે બધાએ લીધો. આજે કેળના પાન છે તો જે જગ્યાએ કેળના પાક થતા હોય છે ત્યાં કેળના પાન એક વખત કેળના પાકી ગયા પછી કેળના પાન ફેંકી દેવામાં આવે છે. આજે કેળના પાનની બનેલી ડીશ, હા, લગભગ સાઠ સિત્તેર એંસી ડીશ વપરાઈ, ભલે સાઠ સિત્તેર એંસી વપરાઈ, પણ આજે ઉપયોગમાં તો આવતી થઈ. આજે એનાથી અર્થોપાર્જન, આજે કોઈક રોજીરોટીનો જે એક જે એનજીઓ બનાવતી હોય છે, જે મહિલાઓ બનાવતી હોય છે, એના કમાણીમાં અમે ક્યાંક સહભાગી થયા. જે રીતે શ્રી રામે લંકા જવા માટે જે પુલ બનાવ્યો હતો અને ખિસકોલી પોતાના શરીરની ઉપર રેતી લગાડીને અને જે રીતે પુલ બનાવવામાં મદદ કરી, એની મદદ નાની સરખી હતી, એનાથી પુલ બની નહોતો જવાનો. પણ અમે પણ એક એવો નાનો પ્રયત્ન આજે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા થઈને કર્યો કે આ એક નવી શરૂઆત અમે કરી છે. અને અમે સૌને કહેવા માંગીએ છીએ, આ આપના માધ્યમથી જે લોકો અમારો આ વિડીયો જોઈ રહ્યા છે, અમારો આ જે આપના ન્યૂઝ જોઈ રહ્યા છે, અમે સૌને એક વિનંતી કરવા માંગીએ છીએ, એક રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે અમારી જેમ આપ પણ સ્વદેશી બનેલી વસ્તુઓનો આગ્રહ રાખો. જે નાની મોટી વસ્તુ આપણે ઘરમાં લાવીને વાપરી શકીએ એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે આપણને હર ઘર સ્વદેશીનો આલેખ કર્યો છે, આપણને આહવાન આપ્યું છે, એને આપણે ખભે ઉપાડી લઈએ.
ઓકે.
સંદીપ પટેલ, વાઘોડિયા.